નમસ્કાર. સતકેવલ સાહેબ, સતકેવલ વિદ્યા મંદિર, PARAMGURU PATHSHALA SANKUL Sarsa. હું અમિત ભાટિયા આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય ગુજરાતી, યુનિટ નંબર આઠ, કાવ્ય નંબર આઠ, જેનું નામ છે માલમ હલેસા માર, જેનો કવિ પરિચય, કાવ્ય સમજૂતી, કવિતાનો રાગ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનો વિગતે અભ્યાસ કરીશું. ધોરણ સાત, વિષય ગુજરાતી, યુનિટ નંબર આઠ, માલમ હલેસા માર, કવિ પરિચય, કાવ્ય સમજૂતી અને સ્વાધ્યાયના પ્રશ્નોનો જવાબનો આપણે અભ્યાસ કરીએ. તો અહીંયા સૌ પ્રથમ તો આપણે કવિ પરિચય, પરંતુ આપણું આ જે કાવ્ય છે માલમ હલેસા માર, જે લોકગીત છે, એટલે કે આપણા આ કવિતાનો, આ કાવ્યનો સાહિત્ય પ્રકાર છે લોકગીત, અને લોકગીતના કોઈ કવિ કે લેખક હોતા નથી. લોકગીત એ લોકો દ્વારા લોકોના મુખે ગવાયેલું હોય છે, લોકોએ લખ્યું હોય છે, એટલે કે એના કોઈ ચોક્કસ કવિ કે લેખક હોતા નથી. લોકવાયકા મુજબ, એટલે કે વર્ષો પહેલાં, વર્ષોથી પરંપરા મુજબ લોકોના મુખેથી ગવાતું આવતું ગીત અથવા તો કહેવાતી આવતું એવું સાહિત્ય, એને લોક સાહિત્ય કહી શકાય. બરાબર? તો આપણે એ લોક સાહિત્ય વિશે પરિચય મેળવીએ કે લોક સાહિત્યમાં કૃતિના રચનાર વિશે આપણને ભાગ્યે જ કશી માહિતી મળતી હોય છે. આપણે હમણાં જોયું એમ કે કોઈ પણ લોક સાહિત્ય હોય, આ લોક સાહિત્યમાં પાઠ પણ આવી શકે, વાર્તા પણ આવી શકે, ગીત પણ આવી શકે, બરાબર? તો એ લોક સાહિત્ય લોકો દ્વારા, લોકો વડે રચાયેલું હોય છે અને એ કૃતિના રચનાર, એને લખનાર, એના વિશે આપણને ભાગ્યે જ, એટલે કે એના વિશે કશી જ માહિતી મળતી નથી. ક્યારેક રચના કોઈ એક વ્યક્તિનું સર્જન પણ હોઈ શકે, તો ક્યારેક એક કરતાં વધુ વ્યક્તિઓનો પણ એમાં હિસ્સો રહ્યો હોય. એટલે કે આપણું જે લોક સાહિત્ય છે એ લોક સાહિત્ય કોઈ એક વ્યક્તિએ પણ લખી હોય, આ સિવાય એક કરતાં વધુ વ્યક્તિએ પણ તેની રચના કરી હોય, પરંતુ એ ચોક્કસ હોય નહીં. લોકો દ્વારા ગવાતું આવતું હોય, લોકો દ્વારા એનો પ્રચાર પ્રસાર થતો હોય, એને આપણે લોક સાહિત્ય કહી શકીએ. બરાબર ને? કે લોક સાહિત્યમાં માનવ જીવનના તળપદા સંવેદનોને સરસ વાચા મળતી હોય છે. લોકગીત પણ લોક સાહિત્યનો એક પ્રકાર જ છે. હમણાં મેં કહ્યું એ રીતે કે લોકગીત, લોકવાર્તા, લોકકથા, આ બધું લોક સાહિત્યમાં આવે. અને આ લોક સાહિત્યમાં માનવ જીવનના, એટલે કે આપણે જે જીવન જીવીએ એ જીવનના તળપદા સંવેદનો, સંવેદનો એટલે કે આપણી લાગણી, બરાબર, આપણો ભાવ, આપણી દયા, એવું જીવન જીવવામાં ઘણી બધી એવી મહત્ત્વની વસ્તુઓ હોય, બોધ, આ બધી દરેક બાબતોનું એ લોકગીત કે લોક સાહિત્યમાં વર્ણન હોય છે, બરાબર. તો અહીંયા આપણે જોઈએ આપણું આ લોકગીત છે જેનું નામ છે માલમ હલેસા માર, જેના વિશે કહીએ કે આપણી ખામી બાબતે કોઈ મહેનું મારે તો દુઃખી થવાને બદલે સુધરવાનો પ્રયત્ન કરીએ તો જીવનમાં સુખી થઈએ, બરાબર. કે આપણને અમુક વાર કોઈક વાર આપણી ભૂલ થતી હોય અથવા તો સમાજમાં એવા ઘણા બધા વ્યક્તિઓ હોય જે આપણને મહેના ટોના મારે, બરાબર. મહેનું મારવું એટલે કે ખરાબ બોલવું, આપણા વિશે ખરાબ બોલે, આપણને કંઈક ખરાબ વસ્તુ કહે, બરાબર, આ બધાને મહેનું માર્યું કહેવાય. તો આપણી ખામી બાબતે, આપણામાં રહેલી કોઈ ખામી, કોઈ ભૂલને કારણે કોઈ આપણને મહેનું મારે તો આપણે દુઃખી થઈ જઈએ છીએ, બરાબર ને? તો એ દુઃખી થવાને બદલે આપણે એ જે ભૂલ છે, આપણી જે ખામી છે એને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ, તો જ આપણે જીવનમાં સુખી થઈશું. એવું આ કવિતામાં કહેવા માગે છે કે જો તમને કોઈ મહેનું મારે તો દુઃખી થવાને બદલે એ મે એ ખામીને સુધારવાનો પ્રયત્ન કરશો તો જીવનમાં આગળ આવશો. નાનકડી ટકોર પણ જીવનને કેવું સરસ રૂપ આપી શકે છે એ વાત અહીં દિયર અને ભાભીની વાત છે. ભાભીએ દિયરને મહેનું માર્યું છે કે દિયર આળસુ છે, ભાઈની કમાણી ઉપર જલસા કરે છે, અને દિયરને મહેનું એ મનમાં લાગે છે અને દરિયો ખેડીને કમાવા માટે ભાભીને ખુશ કરવાની નેમ લે છે. નેમ એટલે નિયમ લે છે, બરાબર. કે અહીંયા આપણી આ કવિતા સુંદર મજાની કવિતા છે અને આ કવિતામાં ભાભી અને દિયરની વાત કરી છે કે એક દિયરને એની ભાભી મહેનું મારે છે, એને ખરાબ શબ્દો કહે છે કે તું તો આળસુનો પીર છું, તું તારા ભાઈની કમાણી ઉપર જીવનારો છું અને કંઈ જ તું કમાતો નથી, તારો મોટો ભાઈ એ કમાય છે અને તું એની કમાણી ઉપર જીવનારો છું. આવું મહેનું એ ભાભી પોતાના દિયરને મારે છે અને આ મેનું પોતાના મનમાં દિયરને લાગી જાય છે, એનું એને દુઃખ થાય છે, પરંતુ એ દુઃખ દુઃખથી દુઃખી થતો નથી, પરંતુ એ ખૂબી એ એની જે ખામી છે એને દૂર કરવા માટે પ્રયત્ન કરે છે. અને એટલા માટે જે દિયર છે એ દરિયો ખેડીને, પહેલાંના જમાનામાં અને અત્યારે પણ આપણે વિદેશમાં જવું હોય તો દરિયો ખેડીને એટલે કે દરિયો પાર કરીને બીજા દેશમાં જવું પડે. અને આ રીતે જે દિયર છે એ દરિયો ખેડીને દરિયો પાર કરીને સિંહલ દ્વીપ અને જાવા બંદરે જઈને ખૂબ જ ઘણી બધી ધન સંપત્તિ કમાય છે, બરાબર? અને એ ધન સંપત્તિ કમાઈને ભાભીને સુખ આ ભાભીને ખુશ કરવાની નિયમ લે છે. આ લોકગીતમાં દિયર અને ભાભી વચ્ચેના વાસ્તવિક સંબંધોનું અહીંયા ચિત્ર ઉપસી આવે છે, બરાબર? કે આપણું આ જે લોકગીત છે તેમાં દિયર અને ભાભીના વાસ્તવિક સંબંધો, કે દિયર અને ભાભીના સંબંધો કેવા હોય એનું વાસ્તવિક એટલે હાલની પરિસ્થિતિનું એવું સુંદર મજાનું વર્ણન અહીંયા કરેલું છે આ લોકગીતમાં, બરાબર? તો આપણે અહીંયા લોક સાહિત્ય વિશે શીખ્યા. ખાસ યાદ રાખજો કે લોક સાહિત્યમાં કોઈ પણ કવિ હોય નહીં, એના રચનાર એના રચયિતા કોણ છે એ ખબર હોતી નથી. એના રચનાર એના રચયિતા કોઈ એક વ્યક્તિ હોય અથવા તો એકથી વધારે પણ વ્યક્તિઓ હોઈ શકે. એટલે કે લોકો દ્વારા લોકો વડે રચાયેલું સાહિત્ય એટલે લોક સાહિત્ય. આ લોક સાહિત્યમાં લોકગીત પણ આવે, લોકકથા પણ આવે, ઘણું બધું એવું સાહિત્ય આવી જાય જે વર્ષોથી પરંપરાથી આપણા સાહિત્યમાં ચાલતું આવતું હોય છે. અને આવું જ એક સુંદર મજાનું લોકગીત જેનું નામ છે માલમ હલેસા માર, જેનો આપણે પરિચય મેળવીશું. તો હવે આપણે કવિતાનો રાગ શીખીશું, કવિતા સમજીશું અને કવિતાને શબ્દશઃ ભણીશું. કાવ્ય સમજૂતી છે, બરાબર? કાવ્ય સમજૂતી જોતા પહેલાં આપણે કવિતાનો રાગ જોઈશું, બરાબર? તો કવિતાનો રાગ આ સુંદર મજાનો છે અને તમે પણ આ કવિતાને ગાશો, એને માનશો અને કવિતાને કંઠસ્થ મોઢે કરશો, બરાબર? તો કવિતાનો રાગ આ મુજબ છે કે માલમ મોટા હલેસા તું માર મારે જાવું મધ દરિયા પાર, હે માલમ મોટા હલેસા તું માર મારે જાવું મધ દરિયા પાર, મેનું માર્યું છે મને બાબલડીએ, મેનું માર્યું છે મને બાબલડીએ, દેર આળહુનો સરદાર, દેર આડહુનો સરદાર. હે ભાઈ કમાયને તું ઘોડલા ખેલવે, હે ભાઈ કમાયને તું ઘોડલા ખેલવે, એનો બળ્યો અવતાર રે માલમ મોટા હલેસા તું માર, મારે જાઉં મધ દરિયા પાર. આ રીતે એનો રાગ છે. જાવું છે મારે જાવા બંદરે જ્યાં લક્ષ્મીનો નહીં પાર. હે જાવે ગયા કોઈ પાછા ન આવે, આવે તો બેડલો પાર રે માલમ મોટા હલેસા તું માર, મારે જાઉં મધ દરિયે પાર. બરાબર? તો આપણા કાવ્યનો આ રીતે સુંદર મજાનો રાગ છે. તમે પણ આ રાગને ગાજો, એની પ્રેક્ટિસ કરજો અને કવિતાને મોઢે કરશો. તો હવે આપણે કાવ્ય સમજૂતી મેળવીએ કે કવિતાની સમજૂતી મેળવીએ કે અહીંયા માલમ, માલમ એટલે કે નાવડી ચલાવનાર, નાવિક, બરાબર? ખાસ યાદ રાખજો, માલમ એટલે કોણ? કે નાવડી ચલાવનાર, જે નાવિક છે, નાવડીને ચલાવનારો એને માલમ કહેવાય. એ આ જે દિયર છે એ દિયર નાવડીમાં બેઠો છે અને માલમને કહે છે કે હે માલમ, તું મોટા મોટા હલેસા માર, બરાબર? હલેસા એટલે કે નાવડીને ચલાવવા માટે જે પાણીમાં એનું જે લાકડાનું એ હોય એનાથી ધક્કો મારવો એને હલેસા કહેવાય. કે જે દિયર છે એ માલમને જણાવી રહ્યો છે કે હે માલમ, હે નાવિક, તું મોટા મોટા હલેસા માર, મારે જાવું છે મધ દરિયાની પાર. મધ દરિયો એટલે કે દરિયાની પાર, દરિયાને પાર કરીને સામેના કિનારે જવું છે. મહેનું માર્યું છે મને ભાભલડીએ, દેર આડહુનો સરદાર. કે અહીંયા આગળ દિયર કહે છે કે મારી ભાભીએ, ભાભલડી, બરાબર, ભાભી માટે સુંદર મજાનો શબ્દ અહીંયા દિયરે વાપર્યો છે કે ભાભલડી, બરાબર, કે ભાભીએ મહેનું માર્યું છે છતાંય દિયર એ ભાભી માટે આટલો આદરથી આ શબ્દ વાપરે છે કે મારી ભાભલડીએ મને મહેનું માર્યું છે. કે દિયર એ આળહુનો એટલે કે આળસુનો સરદાર છે. આળસુનો સરદાર એટલે એકદમ આળસુ, જે કશું કરતો ના હોય તેવો. હે ભાઈ કમાઈ અને તું ઘોડલા ખેલવે, ઘોડલા ખેલવે એટલે કે લહેર કરે, મોજ કરે, આનંદ કરે, બરાબર? કે મારી ભાભીએ આવું કીધું છે કે તારો ભાઈ કમાય છે અને તું આનંદ કરે છે, મોજ કરે છે, એનો બળ્યો અવતાર રે. અવતાર, અવતાર એટલે કે જીવન, બરાબર? આ બધા સમાનાર્થી શબ્દો ખાસ યાદ રાખજો કે ભાભીએ આવું કહ્યું છે કે તારો ભાઈ કમાય અને તું એ તારી ભાઈની કમાણી ઉપર જીવે છે, ભાઈના પૈસા ઉપર તું મોજ કરે છે. તો આવા વ્યક્તિનો બળ્યો અવતાર, એટલે કે આવા વ્યક્તિનું જીવન એ નકામું છે એવું કહેવાય. અને આવું મેનું મને ભાભીએ માર્યું છે. એટલા માટે આગળ જે દિયર છે એ કહે છે કે જાવું છે મારે જાવા બંદરે, જ્યાં લક્ષ્મીનો નહીં પાર. કે હે માલમ, હે નાવિક, તું મને જાવાના બંદરે લઈ જા. બંદર, બંદર એટલે કે કિનારો, બરાબર? સમાનાર્થી શબ્દમાં પૂછાય કે હે નાવિક, હે માલમ, તું મને જાવા દેશ છે, જાવા, એ જાવા બંદરે લઈ જા, જ્યાં લક્ષ્મીનો નહીં પાર. લક્ષ્મી, લક્ષ્મી એટલે ધન સંપત્તિ, પૈસા, ધન દોલત, એનો પાર નથી, જ્યાં ખૂબ જ પૈસા છે. અને જાવા બંદરે જઈને મારે ઘણા બધા પૈસા કમાવવા છે, એટલે તું મને આ દરિયો પાર કરીને જાવા બંદરે લઈ જા, એ જાવાના દેશમાં લઈ જા, અને ત્યાં લક્ષ્મીનો પાર નથી, ત્યાં હું બરાબરના પૈસા કમાઈશ. આવું પેલો દિયર માલમને કહી રહ્યો છે. હે જાવે ગિયા કોઈ પાછા ન આવે, અને આવે તો બેડલો પાર રે. કે આ પહેલાંના જમાનાની વાત છે કે જાવાના બંદરે પહોંચવું હોય તો દરિયો પાર કરવો પડે, અને દરિયામાં તો ઘણા બધા તોફાનો આવે, વચ્ચે નાવડી ડૂબી પણ જાય, બરાબર? એટલે જાવા દેશ પહોંચવા માટે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાંથી જવું પડે. એટલે કે જો કોઈ જાવા દેશમાં જતો રહ્યો અને ત્યાં કમાઈને પાછો આવ્યો તો એનો તો બેડલો પાર થઈ જાય, એટલે કે એનું આખું જીવન એ ખૂબ જ સુખમય રીતે પસાર થાય. જાવું છે મારે સિંહલ દ્વીપમાં પરમના પરણવા પદમની નાર. પછી હજુ જે દિયર છે એ આગળ કહે છે કે મારે સિંહલ દ્વીપમાં, સિંહલ દ્વીપ એટલે કે શ્રીલંકા, બરાબર? હાલનો શ્રીલંકા દેશ, એ સિંહલ દ્વીપમાં મારે જવું છે. કેમ? કેમ કે પરણવા પદમની નાર, પદમની એટલે કે નાજુક, સુંદર મજાની, ખૂબ જ સુંદર હોય તેવી નાર, નાર એટલે કે કન્યા, સ્ત્રી, સમાનાર્થી શબ્દમાં આવે, બરાબર? કે હું જાવા, હું જાવાના બંદરે જઈને ખૂબ જ ધન સંપત્તિ કમાઈશ, પૈસા કમાઈશ, અને ત્યારબાદ ત્યાંથી હું સિંહલ દ્વીપ મને તું લઈ જજે, અને એ સિંહલ દ્વીપમાં પદમણી નાર એટલે કે સુંદર મજાની જે કન્યા છે એની જોડે મારે પરણવું છે, એટલે તું મને ત્યાંથી પછી સિંહલ દ્વીપ લઈ જજે. આવું જે દિયર છે એ પેલા માલમને કહે છે કે હે માલમ, મોટા હલેસા તું માર, બરાબર? આગળ જોઈએ કે હે મોતીડે પોખે જો ભાભલડી મારી, તો તો જીવવામાં સાર રે, માલમ મોટા હલેસા તું માર.
કે અહીંયા આગળ હવે દિયર કહે છે કે જો હું જાવા બંદરે જઈને ધન સંપત્તિ કમાઈને પાછો આવું, સિંહલ દ્વીપમાં જઈને પદમની નારને પરણીને જ્યારે હું પાછો આવીશ ત્યારે જે ભાભીએ મહેનું માર્યું છે એ ભાભી મને મોતીડાથી પોખશે, બરાબર? પોખવું એટલે કે સ્વાગત કરવું, બરાબર? પોખે જો, પોખે જો એટલે કે સ્વાગત કરે કે હું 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 આટલી બધી ધન સંપત્તિ કમાઈને આવીશ, સિંહલ દ્વીપમાંથી સુંદર મજાની પદમની નારને પરણીને આવીશ, ત્યારે મારા જે ભાભી છે એ મને મોતીડાથી પોખશે, એટલે કે મોતીડાથી મારું સ્વાગત કરશે, ત્યારે જ જીવવામાં મને સાર લાગશે. સાર, સાર એટલે કે હેતુ, બરાબર? કે જો આવું થાય ત્યારે જ મારે જીવવાનો હેતુ લાગશે અને આવો નિયમ મેં કર્યો છે, એવું આ દિયર એ માલમને જણાવી રહ્યો છે અને માલમને કહેતો જાય છે કે હે માલમ, હે નાવિક, તું નાવડીના મોટા મોટા હલેસા માર અને મને નદ મધ દરિયાને પાર કરાવ. કેસર ભીના તમે જીવો ભાભલડી મારા, જીવો જીભલડીની ધાર. કે અહીંયા આગળ દિયરે ભાભીને કેસર ભીના કીધા છે, બરાબર? કે દિયરના ભાભી કેવા છે કે જેમને કેસરમાં બોળેલા કપડાં પહેર્યા હોય એવા કેસર ભીના ભાભલડી છે, ભાભી છે, અને એમની જીભલડીની ધાર કે એમની જીભની ધાર એટલી બધી છે કે એમને દિયરને આટલું મોટું મહેનું માર્યું છે. અને અહીં આગળ દિયર એ ભાભલડીને કેસર ભીના કહીને એમને સમજાવવા માગે છે કે આવી એમની જીભલડીની ધાર એ જીવવી જોઈએ, બરાબર? હે મેના મારી મારીને મારી મતિ સુધારી. મતિ, મતિ એટલે કે બુદ્ધિ, બરાબર? સમાનાર્થી શબ્દ છે કે આવી ભાભીએ જે કેસરભીની ભાભી છે અને એની એની જીભ એ તલવારની ધાર જેવી છે, એટલે કે એની જીભ હંમેશા મેના મારે એવી મારી ભાભી છે, એને મેના મારી મારીને મારી બુદ્ધિ સુધારી છે, મારી મતિ સુધારી છે. અને ખોલ્યા તે મનના દ્વાર રે, કે જો ભાભીએ મને મેનું માર્યું ના હોત તો હું કમાવા જાત નહીં અને મને મારી ભૂલનું ભાન થાત નહીં. આ રીતે દિયર ભાભીનો ઉપકાર માને છે અને માલમને કહે છે કે માલમ, મોટા હલેસા તું માર, મારે મધ દરિયો પાર કરવો છે. કે મારી ભાભીએ મેના મારી મારીને મારી બુદ્ધિ સુધારી છે અને મારા મનના દ્વાર ખોલ્યા છે, એટલે કે મારી જે ભૂલ હતી એ બધી ભાભીએ મેના મારીને સુધાર્યા છે. માલમ મોટા હલેસા તું માર, મારે જાવું મધ દરિયાની પાર. કે હે માલમ, તું મોટા મલેસા હલેસા માર અને મને આ દરિયો પાર કરાવ, બરાબર? તો અહીંયા ભાભી અને દિયરનો સુંદર મજાનું અહીંયા વર્ણન છે અને દિયર અને ભાભીનો સંબંધ કેવો હોય એનું વર્ણન કરતાં કરતાં ભાભીએ દિયરને કઈ રીતે મેનું માર્યું છે અને ભાભીના મેનાથી દિયર કેવો સરસ મજાનો નિયમ લે છે અને પોતાનું જે વર્ણન કર્યું છે એ સુંદર મજાનું આ લોકગીત આપણે જોયું, જેની સમજૂતી મેળવી. હવે આમાંથી આવતી કેટલીક શબ્દ સમજૂતી જોઈએ કે માલમ એટલે કે વહાણ હંકનાર, બરાબર? એટલે કે વાહન ચલાવનાર, નાવડી ચલાવનાર, નાવિક. મેણું, મેણું એટલે કે કડવા વેન, ખરાબ વચન, આપણે કોઈને કંઈક બોલીએ તે, બરાબર? બળ્યો અવતાર એટલે કે નકામો અવતાર, એટલે કે જીવન નકામું જવું તે. જાવા, તો જાવા હિન્દ મહાસાગરનો એક બેટ છે, બરાબર? હિન્દ મહાસાગરમાં આવેલો એવો એક દેશ છે જે દરિયા કિનારે આવેલો છે. દેર, દેર એટલે કે દિયર. સિંહલ દ્વીપ, સિંહ સિંહલ દ્વીપ એટલે કે શ્રીલંકા. પદમની, પદમની એટલે કે સુંદર અને ગુણિયલ સ્ત્રી. પોખવું, પોખવું એટલે વધાવવું, સ્વાગત કરવું, બરાબર? અને મતિ એટલે બુદ્ધિ. આ બધું સમાનાર્થી શબ્દમાં પણ પૂછાઈ શકે છે. ચલો રૂઢિપ્રયોગ જોઈએ કે મેનું મારવું, મેનું મારવું એટલે કે કડવા શબ્દો કહેવા. બેડલો પાર થવો એટલે કે અહીં ઈચ્છા પાર પડવી, બરાબર? બેડલો પાર થવો એટલે કે પોતાની જે ઈચ્છા છે એ હેમખેમ, એટલે કોઈ પણ મુશ્કેલી પડ્યા વગર પાર પડવી. ઘોડલા ખેડવા, ઘોડલા ખેલવા એટલે કે અહીં મોજ મજા કરવી, બરાબર? ઘોડલા ખેલવા એટલે કે મોજ મસ્તી કરવી, આનંદ કરવો, મસ્તી કરવી વગેરે. હવે ભાષા સજ્જતા જોઈએ. આપણે જોયું છે કે ભાષા સજ્જતામાં આપણને વ્યાકરણનો એક ભાગ આવે છે અને એ વ્યાકરણ આપણે ખાસ યાદ રાખવાનું છે. તો અહીં આપણી આ ભાષા સજ્જતામાં ગુણ દર્શાવતા વિશેષણનો ગુણવાચક વિશેષણ જોઈશું. તો આપણે આગળ આગળના પાઠમાં ભાષા સજ્જતામાં વિશેષણ વિશે ભણી ગયા છે, બરાબર? તો વિશેષણ એટલે શું? તો વિશેષણ એટલે કે વાક્યના અર્થમાં વધારો કરે એને વિશેષણ કહેવાય. દાખલા તરીકે કાળો ઘોડો આગળ દોડે છે. ઘોડો છે પણ પરંતુ કેવો? કાળો, બરાબર? તો જે ઘોડો છે એના અર્થમાં વધારો કર્યો એને આપણે વિશેષણ કહેવાય. એવી જ રીતના બીજું એક ઉદાહરણ આલું કે મોટો છોકરો દોડે છે, બરાબર? તો છોકરો છે પણ કેવો? મોટો. તો જે વાક્યના અર્થમાં એટલે કે શબ્દના અર્થમાં વધારો કરે એને વિશેષણ કહેવાય. હવે વિશેષણના પણ કેટલા પ્રકારો હોય છે, એમાંનો એક પ્રકાર અહીં આપણે ભણવાનો છે. જોઈએ અહીંયા કે કબૂતર ઉડ્યું, અમદાવાદ શહેર છે, ચાંદો ઉગ્યો. આ ત્રણ વાક્યો છે એ સાદા વાક્યો છે, બરાબર? હવે જુઓ નીચેના વાક્યો કે સફેદ કબૂતર ઉડ્યું, અમદાવાદ મોટું શહેર છે, રૂપેરી ચાંદો ઉગ્યો, બરાબર? તો આ જે પહેલા શબ્દો છે, પહેલા ત્રણ, એ ત્રણ સાદા છે, જ્યારે બીજા ત્રણ છે એમાં વિશેષણનો ઉપયોગ કરવામાં આવ્યો છે. દાખલા તરીકે સફેદ, મોટું શહેર, રૂપેરી ચાંદો, બરાબર? આ બધી સંજ્ઞાના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહેવાય, જે તમે છઠ્ઠા ધોરણમાં ભણ્યા છો, બરાબર? તો અહીં જે સફેદ કબૂતર છે, સફેદ, મોટું, રૂપેરી, આ બધી વસ્તુ શું દર્શાવે છે? તો ગુણ દર્શાવે. શું દર્શાવે? ગુણ. કોઈક વસ્તુના ગુણ દર્શાવતું હોય એને ગુણવાચક વિશેષણ કહેવાય, બરાબર? એટલે આપણે અહીં વિશેષણ વિશે પણ માહિતી મેળવી અને સાથે સાથે ગુણવાચક વિશેષણનું પણ આપણે માહિતી મેળવવાની છે. આવી જ રીતના રંગવાચક વિશેષણ આવે કે જે રંગ દર્શાવે કે ભાઈ કાળો ઘોડો દોડે છે તો રંગ દર્શાવે છે, બરાબર? બીજું એક ઉદાહરણ લઈએ કે છોકરાએ લાલ કલરનો શર્ટ પહેર્યો છે, તો જે લાલ છે એ રંગ દર્શાવે છે, તો એને રંગવાચક રંગવાચક વિશેષણ કહેવાય. એવી રીતના કોઈક ગુણ દર્શાવે, બરાબર? સુંદર છોકરી ગાઈ રહી છે, તો આ જે સુંદર છે એ સુંદર શબ્દ ગુણ દર્શાવે છે, તો એને ગુણવાચક વિશેષણ કહેવાય, બરાબર ને? સમજાયું ને? તો વિશેષણ ખાસ યાદ રાખજો અને એના પ્રકાર એના પ્રકાર પણ ખાસ યાદ રાખશો. આગળ જોઈએ અભ્યાસના પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન છે કે માલમ મોટા હલેસા તું માર, આ વાક્ય કોણ બોલે છે? કવિ બોલે છે, દિયર બોલે છે, ભાભી કે નાવિક? તો આપણો જવાબ આવશે દિયર, બરાબર ને? આ વાક્ય ખ દિયર બોલે છે અને માલમને કહે છે. બીજો પ્રશ્ન, દિયરને દરિયા પાર શા માટે જવાની ઈચ્છા છે? રહેવા માટે, કમાવા માટે, ફરવા માટે કે પરણવા માટે? તો જવાબ આવશે ખ, બરાબર, કમાવા માટે. ત્રીજું, મેના મારીને મારી મતિ સુધારી. અહીં મતિ સુધારી એટલે શું? તો ક બુદ્ધિ આવી, ખ ખાચું સાચું જ્ઞાન થયું, ક કમાતો થયો અને ગ પરણવા તૈયાર થયો, બરાબર? તો અહીં મતિ સુધારી એટલે કે સાચું જ્ઞાન થયું, અને જે સાચું જ્ઞાન હતું એ એને ખબર પડી, ખ આવશે. ચોથો પ્રશ્ન છે, દિયરે ભાભીને કેવા કહ્યા છે? સમજદાર, જ્ઞાની, સ્નેહભીના કે કેસરભીના? તો જવાબ આવશે ગ ઘરનો ગ, કેસરભીના, બરાબર? કે દિયરે ભાભીને કેસરભીના કહ્યા છે. આગળનો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો કે માલમને મોટા હલેસા માર આવું શા માટે કહ્યું છે? કેમ કે દિયરને ભાભીએ મેનું માર્યું છે અને દિયરને કમાવા માટે મધ દરિયો પાર કરવો છે એટલે માલમને મોટા હલેસા મારવાનું કહ્યું છે. ભાભીએ દિયરને કેવું મેનું માર્યું છે? તો ભાભીએ દિયરને મેનું માર્યું છે કે તારો મોટો ભાઈ કમાય અને તું ગોડલા ખેલવે, એટલે કે તું મોજ કરે, અને દિયર મારો આળસુનો પીર છે એવું મેનું માર્યું છે. દિયરને જાવા બંદરે શા માટે જવું છે? કેમ કે જાવા બંદરે લક્ષ્મીની ખોટ નથી, ત્યાં ખૂબ જ પૈસા કમાવવા મળે, માટે દિયરને જાવા બંદરે જવું છે. દિયરને સિંહલ દ્વીપ શા માટે જવું છે? તો દિયરને સિંહલ દ્વીપ પદમની નારને પરણવા માટે જવું છે. દિયરને જીવવામાં સાર ક્યારે લાગે છે? તો જ્યારે ભાભી દિયરને મોતીડેથી પોખશે ત્યારે જીવવામાં સાર લાગશે. ભાભીએ આળસુ દિયરની મતિ કેવી રીતે સુધારી? તો જવાબ આવશે ભાભીએ આળસુ દિયરની મતિ મેના મારીને સુધારી. બરાબર. પ્રશ્ન નંબર ત્રણ કે દિયર ભાભી વિશે શું કહે છે અને શા માટે? તો આપણે અહીંયા આખું બધું લખવું પડે કે દિયર ભાભી વિશે કહે છે કે એના ભાભી એ કેસર ભીના છે, બરાબર. એની ભાભીની જીભ જીભલડીની ધાર એ તલવારની ધાર જેવી છે અને આવી ભાભીએ મેના મારી મારીને મારી મતિ સુધારી છે અને મારા જ્ઞાનના દરવાજા ખોલ્યા છે. બરાબર. આ રીતે દિયર ભાભીને કહે છે. આગળ જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ કે સૂચવ્યા મુજબ ઉત્તર લખો કે આળસથી થતું નુકસાન ચાર પાંચ વાક્યોમાં લખો. કે તમે જ્યારે કોઈ કામ કરતા હોય અને આળસ આવતી હોય એનાથી શું નુકસાન થાય છે એના વિશે તમારે અહીંયા લખવાનું છે. બરાબર. બીજો પ્રશ્ન છે કે તમે કોઈ પાસેથી કંઈ સારું શીખ્યા હોય તો તે પ્રસંગ લખો. તો આ પ્રસંગ તમારી જાતે લખવાનો છે કે તમે કોઈકની પાસે એવી તો કંઈક સારી વસ્તુ શીખ્યા હશો અને એ પ્રસંગ તમારે અહીંયા લખવાનો છે. ત્રીજો પ્રશ્ન છે કે તમારા ગામમાં કોઈ સ્થાનિક કલાકાર પાસેથી આ ગીત જેવા બે લોકગીતો મેળવીને એનું વર્ગ સમક્ષ ગાન કરો. આ લોકગીત છે, આવા લોકગીત ઘણા બધા તમારા ફળિયામાં, તમારા ગામમાં, તમારા શહેરમાં ગવાતા હશે. એવા ગીતો તમે મેળવો. તમારા મમ્મી પપ્પાને કે દાદા દાદીને આવા ગીતો વિશે પૂછો, એમને આવડતા જ હશે અને એ શીખીને પછી વર્ગમાં તમારે ગાવાના છે. પ્રશ્ન નંબર બે કે નીચે આપેલા શબ્દો માટે કાવ્યમાં વપરાયેલા શબ્દો શોધીને લખો. કે અહીંયા ભાભી માટે કવિતામાં કયો શબ્દ છે? બાભલડી. કયો છે? બાભલડી. દિયર માટે કયો શબ્દ છે? દેર. બરાબર. આળસ માટે કયો શબ્દ છે? આડહુ. ઘોડા માટે કયો શબ્દ છે? તો ઘોડલા. લક્ષ્મી માટે લખમી, ગયા માટે ગિયા, નારી માટે નાર અને જીભ માટે જીભલડી. બરાબર. કવિતામાં જે શબ્દો વાપર્યા છે એ શબ્દો આપણે અહીંયા લખવાના છે.
પ્રશ્ન નંબર ચાર કે તમારી સ્થાનિક બોલીના દસ શબ્દો લખો. હવે સ્થાનિક બોલી એટલે શું? તો એક કહેવત છે ગુજરાતીમાં કે બાર ગૌએ બોલી બદલાય, એટલે કે બાર ગામ બદલાય એટલે લોકોની બોલી બદલાય. કે વડોદરા શહેરવાળા અલગ બોલતા હોય તો અમદાવાદ શહેરના લોકોની પણ બોલી અલગ હોય. બોલે છે તો બંને ગુજરાતી જ, પરંતુ બંનેમાં બોલવાની રીતમાં ફેર હોય. એવી જ રીતના સુરતના લોકો અલગ બોલે અને ચરોતરના લોકો અલગ બોલે. ચરોતર, આપણે બધા ચરોતરના લોકો છે તો આપણે ચો, હેડ, અલ્યા એવા ઘણા બધા શબ્દો આપણે બોલતા હોઈએ છીએ. એવા શબ્દો તમારી સ્થાનિક બોલીના, તમારે ગામડામાં જે બોલાતા હોય એવા શબ્દો અહીંયા લખવાના છે. પ્રશ્ન નંબર પાંચ કે નીચે આપેલી પંક્તિઓ પૂર્ણ કરો. બરાબર? તો આપણે આ કાવ્ય પંક્તિઓ અહીંયા આપી છે, જે કવિતા મોઢે કરીને અને ત્યારબાદ એ કાવ્ય પંક્તિ પૂર્ણ કરીશું. અને પ્રશ્ન નંબર છ કે આ કાવ્ય મુખપાઠ કરો, એટલે કે આ કવિતાને તમે મોઢે કરો. તો આ રીતે તમે આખી કવિતાનું આપણે લેખક પરિચય, સોરી કવિ પરિચય, જેમાં લોક સાહિત્ય વિશે શીખ્યા, કવિતાનો રાગ શીખ્યા, કાવ્યની સમજૂતી મેળવી અને સ્વાધ્યાય અભ્યાસના પ્રશ્નોના જવાબનો પણ આપણે પરિચય મેળવ્યો. તમે પણ આ સ્વાધ્યાય અભ્યાસના પ્રશ્નોના જવાબ પોતાની નોટબુકમાં લખીને તૈયાર કરશો અને કવિતાને મોઢે કરશો એવી આશા. નમસ્કાર. સતકેવલ સાહેબ.